શું છે? એક બે કડી કો જોયું.
લાગી લાગી રે જેને પ્રેમ કટારી,
હા
સુખ જગતના વિષય
સુખ જગતના વિચારી રે
વિચાર
બરાબર બરાબર બરાબર.
લાગી પ્રેમ કટારી.
લાગી લાગી રે પ્રેમ કટારી, સુખ જગતના વિસારી. જેમ નરસિંહે વિસાર્યા, જેમ મીરાએ વિસાર્યા.
વિચાર એટલે બહુ ભૂલવાની વાત છે ને.
હા, વિસારી એટલે ભૂલવું,
ભૂલવું એમ.
એને ઘોળવું નહીં. વિચારવું એવો અર્થ થાય, ઘોળ્યો થાય.
હા, બરોબર.
વિસારી એટલે ભૂલી જવું,
ભૂલી જાવ,
જગતના સુખોને ભૂલી ગઈ.
ભૂલી જાવ.
પછી શું છે?
પછી બાળપણ ગયું ને આવી જવાની, પિયુજી વિનાની
હા, જે બાલપણ હતું, જે આમાં રમી રહી હતી, એ તો વિયું ગયું. હવે જગતમાં જે રમી રહી હતી એ બાલપણ છે, એ તો વિયો ગયું.
બરોબર. બાળપણ
આવી જવાની એટલે વૈરાગ.
વૈરાગ ત્યારે જવાની.
પછી શું છે?
પિયુ બીને એકલી ન થાય, પિયુ વિના બની ન થાય.
હવે વૈરાગ તો હું એક પરમાત્માની જ ઈચ્છા છે ને, આત્માની જ ઈચ્છા છે ને, વૈરાગ બીજા છે ને ઈચ્છતો નથી. હવે મને જે સદગુરુએ જે લક્ષ્ય બતાવ્યું છે ને, એના વગર હું એકલી છું તો મને ક્યાંય શાંતિ પડતી નથી. મારા પિયુ એટલે આત્મા વગર મને ક્યાંય શાંતિ. પછી
ઉંદરડાનો ભાવ
હા, આ દશા બધી એવી છે, તમારે બધું જોઈએ છે એમનો.
મફતમાં આપણે માગીએ એવું છે એટલે આ મહેનત.
વૈરાગની ઝપટમાં આવ્યો છે ને એને ખબર છે. એક દશા એવી આવે છે આ ઠકાણે. મેં 10-12 વર્ષ સુધી ખરેખર કોઈ સેંધા માણસને મળવું નહીં, કોઈ એનાથી સંદેશા વ્યવહાર કાંઈ કરવો નહીં, ટપાલ આદિ કાગળ લખવા નહીં,
સેંધા એટલે હગા હો, હગા માણસ, હગાવાળા સેંધા એટલે બાપુ સમજે નહીં માણસ.
એને બધાને મૂકીને પછી એ ભટકી જતા કચ્છમાં હું ઠેઠ અહીંયા આવતો રહ્યો ને 12 વર્ષ અહીંયા વીચ્યો. આ ગામથી હાલવું હોય ને આ સામે ગામ જવું હોય ક્ષેત્રને, તો ન આ ગામનો યાદ રહે નામને, ન રે આ ગામનો યાદ. કેટલી વખત લોકો મને પૂછી અને મારો ઉત્તર બરાબર ન હોય તો ધક્કા પણ મારે, ગાળીઓ પણ દે. અને કોક એવા ભોળા માણસ હોય કે બિચારાનો આનો છે ને આનું મગજ ઠેકાણે નથી, અસ્થિર છે, તો એ મને ચા પાણી પાતા, રોટલા ખવડાવતા.
ઘરના શું કરે હવે? આવું આપણે ધ્યાન કરતા કરતા ભગવાનનો પ્રેમ થઈ જાય ને પછી એમ ત્યારે એમ ઘરના એમ થાય કે આને ગાંડપણ થઈ ગયું લાગે.
પછી શું છે આવડે?
આરે દરદ કોઈની નજર ન.
હા, આ તો મીરાને કે ગાંડી થઈ ગઈ છે, નરસિંહાને કે ગાંડો થઈ ગયા છે. આ રોગ થોડો કોઈને કહે? હે, જે ઈશ્વરી પ્રેમ છે એ તો કોઈને કાંઈ થોડો, એટલે પાગલ છે ભાઈ.
બીજાને એવું લાગે.
હે,
એમ કે આને ગાંડપણ થયું છે.
હા,
વયદ ગયા છે, વયદો
પછી શું છે? હે,
વેદ ગયા તો હારે.
ગયા જોયા હારે.
હા, વૈદને એને શું ખબર પડે? કાંઈ રોગ હોય શરીરમાં તો એને ખબર પડે ને, નાડી બાડી તો.
બોલો બોલો.
પ્રેમીના રોગીને પ્રેમી જાણે.
હા, એ એના જે કક્ષાનો હોય, જેને આ કટારી પ્રેમની લાગી હોય.
ઘાયલ. બીજી એક કડી છે ને બાકી છે.
કોઈ કે આને પ્રેત પીડા ભારે.
હા, કોક કે એમ મેળા.
હા, કોઈ કહે કે આને બિચારાને ભૂત વર્ગ્યું છે.
હા, કોઈ કહે એને પ્રેત
વૈરાગીને શું કે લોકો કે આને ભૂત વર્ગ્યું છે. કોઈ કે આને પ્રેત પીડા ભારે, કોઈ કે આને કણેક મંત્ર માર્યો છે, મૂઠ મારી છે.
મંત્ર તંત્ર મૂઠ મારે.
મૂઠ મારી
મંત્ર તંત્ર કોણે મૂઠ મારી પછી?
મારી
પછી તે પ્રેમીના રોગીને પ્રેમી જાણે.
પ્રેમીના રોગને પ્રેમી જાણે,
હા, એ આ રોગ છે એ તો જેને થયું હોય ને એ જ જાણી શકે કે આને આ રોગ છે.
ઈ જાણી શકે કે
ઘાયલ પ્રાણ જેને પ્રેમને બાણ.
પ્રેમના બાણે.
ઘાયલ મન વીંધાણું પ્રેમના બાણે.
હા,
બીજું શું નામ છે?
દાસ સંતો કહે વાત વિચારી
દાસરે સંતોક કહે વાત વિચારી, ગુરુ હંસ સાહેબ નિર્વાણ હંસ સાહેબની બલિહારી.
નિર્વાણ હંસની બની પ્યારી પ્યારી.
બની પ્યારી.
હવે જે પરમાત્મા છે ને તેની હું પ્રિય બની ગઈ, એણે અપનાવી લીધી, મને જડી ગયા.
એની બલી.
હવે
નિર્વાણ હશે એટલે પરમાત્મા એવું નામ છે.
પરમાત્મા કોઈ વાણીમાં આવે એવું તત્વ નહીં, કોઈ શરીર નહીં.
વ્યાપક.
સમજાઈ ગયો? શરીર નહીં, વાણીમાં આવે એવું કોઈ નહીં.
કોઈ.